Welcome to our YouTube channel Iqra Classes. Dhoran 9 vigyan Ch 9 ગુરુત્વાકર્ષણ, એમાં હેતુલક્ષી પ્રશ્નો આપણે વિદ્યાર્થી મિત્રો સમજવાના છીએ. એક વિડીયો ઓલરેડી આપણે બનાવી ચૂક્યા છે, તમે પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકો છો. આજે આપણે એ પ્રશ્નોથી આગળ જોઈશું. 32 પ્રશ્નો સુધી આપણે પહેલા વિડીયોમાં જોઈ ગયા હતા. અહીંયા 33મા પ્રશ્નથી આપણે શરૂ કરીએ. ચાલો જો, પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની આસપાસ શું કરે છે? પરિક્રમણ કરે છે, ધરીભ્રમણ કરે છે, અચળ પ્રવેગી ગતિ કરે છે કે સ્થિર રહે છે? તો આપણી પૃથ્વી સહિત જેટલા પણ ગ્રહો છે સૂર્યની આજુબાજુ આ રીતે ફરે છે. સૂર્ય વચ્ચે છે અને એની આજુબાજુ આ રીતે ફરે છે, તો એ શું કરે છે? પરિક્રમણ કરે છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, શું કરે છે? પરિક્રમણ. ચાલો, એક છોકરો દોરીના એક છેડે બાંધેલા પથ્થરને સમક્ષિતિજ સમતલમાં વર્તુળાકાર પથ પર ગતિ કરાવે છે. એક છોકરો દોરીમાં એક પથ્થર બાંધીને ગોળ ગોળ ફેરવે છે વિદ્યાર્થી મિત્રો, ઓકે, ગોળ ગોળ ફેરવે છે. તો જો દોરી અચાનક તૂટી જાય તો પથ્થર કઈ દિશામાં ગતિ કરશે? તો અહીંયા અલગ અલગ ઓપ્શન આપેલા છે કે તે જ વર્તુળ પથ પર ગતિ કરશે, ના, હે ને, જો એ દોરી તૂટી જશે તો આ ગોળ ગોળ તો પછી ફરવાનો નથી, બરાબર. વર્તુળ પથના કેન્દ્ર તરફ ગતિ કરશે, ના, આ પણ નહીં આવે. વર્તુળ પથના તે બિંદુ પાસેના સ્પર્શકની દિશામાં સુરેખ માર્ગ પર ગતિ કરશે, હા. એ કઈ રીતે ગતિ કરશે વિદ્યાર્થી મિત્રો? વર્તુળ પથના જે બિંદુ પાસેથી એ તૂટ્યો હશે એ બિંદુ પાસેથી સ્પર્શકની દિશામાં ગતિ કરશે. ફોર એક્ઝામ્પલ હું તમને સમજાવું કે પથ્થરને આ રીતે ગોળ ગોળ ફેરવે છે, બરાબર, આ રીતે ગોળ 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 પથ્થર ફેરવે છે અને એનો હાથ અહીંયા છે ને આ રીતે દોરી છે ને આ રીતે ગોળ ગોળ ફેરવે છે. ફોર સપોઝ અહીંયાથી જો એ તૂટી જાય, અહીંયાથી એ તૂટી જાય તો આ રીતે અહીંયાથી સીધી સ્પર્શકની દિશામાં, વર્તુળને સ્પર્શક બનાવવાની દિશામાં એ આગળ વધશે. આ રીતે પથ્થર આગળ સુરેખ પથ પર આગળ વધશે, બરાબર. તો કયો પથ આવશે? સુરેખ માર્ગ. અને કઈ દિશામાં? તો કે વર્તુળને સ્પર્શકની દિશામાં આગળ વધશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ આવશે વર્તુળ પથના તે બિંદુ પાસે સ્પર્શકની દિશામાં સુરેખ માર્ગ પર આગળ વધશે. ચલો, બે પદાર્થો વચ્ચેનું અંતર 3 ગણું કરવામાં આવે તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થાય? જો સિમ્પલ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે એફ બરાબર capital G into capital M into small m divide by D square. Okay, હવે શું કીધું છે વાંચો કે બંને વચ્ચેનું અંતર 3 ગણું કરવામાં આવે, બે પદાર્થો વચ્ચેનું અંતર 3 ગણું કરવામાં આવે તો ગુરુત્વાકર્ષણ બળ કેટલું થાય? તો આપણે ડી બરાબર 3D લેવાના છે. ડિસ્ટન્સ કેટલું લેવાનું છે?
ત્રણ ડી, બરાબર? ડી ડેક્સ બરાબર થ્રી ડી ડિસ્ટન્સ લેવાનું છે. તો એફ ડેક્સ કેટલું મળે તમને? નવું જે બળ મળશે, જી એમ એમ આ બદલાતા નથી અને નીચે ડી બદલાય છે, એટલે અહીંયા મૂકીશું હું થ્રી ડીનો સ્ક્વેર. સાદું રૂપ આપો, ઉપર એવા ને એવા, કારણ કે બદલાય નહીં, અને નીચે ત્રણનો સ્ક્વેર નવ અને ડીનો સ્ક્વેર ડી સ્ક્વેર. તો અહીંયા આગળ કેટલા આયા વિદ્યાર્થી મિત્રો? આને આપણે નવને બહાર લઈ લઈએ તો એકના છેદમાં નવ અને અહીંયા આગળ શું રહેશે? Capital G into capital M into small m divide by D square. અને આ તો તમારું બળ જ છે, એટલે વન અપોન નાઇન, અને આની જગ્યાએ જે બળ લાગતું હતું પહેલાં ગુરુત્વાકર્ષણ એ એફ, અને અહીંયા આગળ મળશે એફ ડેક્સ. તો તમારું બળ કેટલા ગણું થઈ જશે? જો અંતર ત્રણ ગણું કરવામાં આવે તો જે ગુરુત્વાકર્ષણ બળ છે ઘટીને નવમા ભાગ જેટલું થઈ જશે. ઓકે, તો એકના છેદમાં નવ આવશે. તો ઓપ્શન દેખાય છે કોઈ જગ્યાએ એકના છેદમાં નવ? તો કે હા, ડી છે ને ઓપ્શન, એકના છેદમાં નવ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જઈએ. બે પદાર્થો વચ્ચેનું દ્રવ્યમાન બમણું કરવામાં આવે તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થાય? જો ફરી એને એ જ સૂત્ર આવશે. સૂત્ર શું છે? F is equal to capital G into capital M into small m divide by D square. હવે બંને પદાર્થોના દ્રવ્યમાન બમણા કરવાના છે, એટલે જી અહીંયા એમની જગ્યાએ કેટલા લેવાના છે? ટુ એમ. અને આ એમની જગ્યાએ કેટલા લેવાના છે? ટુ એમ, કારણ કે બંને પદાર્થોના દળ બમણા કરવાના છે. ઓકે, અને ડિવાઈડ બાય ડી સ્ક્વેર. તમે વાંચી શકો છો ફરીથી. તો બંને બે પદાર્થોનું દ્રવ્યમાન બમણું કરવામાં આવે એટલે બંને પદાર્થોના એ દળ બમણા કરવાના છે, તો આ રીતે આવશે અને બે ને બે ચાર બહાર નીકળી જશે અને પછી શું રહેશે? G into capital M into small m divide by D square. એટલે આ તો જૂનું જ જે પહેલાં જે બળ લાગતું હતું એ જ છે. તો બરાબર શું આવશે? ચાર એફ, અને આ શું મળ્યા? એફ ડેક્સ. તો નવું ગુરુત્વાકર્ષણ બળ એ પહેલાં જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે એના કરતાં ચાર ગણું વધારે લાગશે. ઓકે, એક જ સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, શું આપેલું છે તમારે જોવું પડશે. તો અહીંયા આગળ ચાર ગણું વધારે લાગશે તો કયો ઓપ્શન આવશે? ઓપ્શન નંબર એ આવશે. ઓકે, ચાલો આગળ જોઈએ. જો બે પદાર્થો વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય એફ છે અને તે બે પદાર્થો વચ્ચેનું અંતર સમાન રાખીએ અને તેમના દળ અડધા કરવામાં આવે. જો ઉપરના પ્રશ્નમાં દળ બમણા કરવાના છે એટલે ટુ એમ લીધા, અહીંયા દળ અડધા કરવાના છે તો ગુરુત્વાકર્ષણ બળ કેટલું આવશે? તો એકદમ ઇઝી. જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં જે બળ લાગે છે એ F is equal to capital G into capital M into small m divide by D square. આગળ શું કીધું છે કે દળ અડધા કરવામાં આવે એટલે શું આવશે? એમ બાય ટુ ઇન્ટુ શું આવશે? Small m by two divide by D square. કે બંનેના દળ અડધા કરી નાખીએ તો ગુરુત્વાકર્ષણ બળ કેટલું આવશે? તો અહીંયા આગળ જો, અહીંયાથી 1/2 બહાર નીકળશે, અહીંયાથી 1/2 બહાર નીકળશે અને અંદર શું રહી જશે? Capital G capital M into small m divide by D square. અને આ 1/2 1/2 એટલે કેટલા થશે? 1/4. અને આની જગ્યાએ તો જે પહેલાં બળ લાગતું હતું એ, અને અહીંયા આગળ મૂકીશું આપણે એફ, તો નવું તમને જે ગુરુત્વાકર્ષણ બળ મળશે જૂના કરતાં ચોથા ભાગનું હશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ઇઝી છે. તો અહીંયા આગળ ઓપ્શન શું છે? F by four. Okay, F by four આવશે. ચલો આગળ બીજા પ્રશ્નો જોઈએ. ચલો, સર આઇઝેક ન્યૂટનનો જન્મ ક્યાં થયો હતો ભાઈ? કયા દેશમાં થયો હતો? ઇંગ્લેન્ડમાં જન્મ થયો હતો સર આઇઝેક ન્યૂટનનો. ઓકે, ચલો, કોઈ એક પદાર્થને અમુક ઊંચાઈથી બાહ્ય બળ આપ્યા વગર છોડી દેવામાં આવે તો આને મુક્ત પતન કહે છે. બાહ્ય બળ આપ્યા વગર છોડવામાં આવે તો એને શું કહેવામાં આવે છે? મુક્ત પતન. કોઈ અમુક ઊંચાઈએથી કોઈ પણ જાતના બળ આપ્યા વગર છોડવામાં આવે તો એને મુક્ત પતન કહે છે. તો પદાર્થ કઈ દિશામાં ગતિ કરશે? ઉધ્વ દિશા એટલે ઉપરની તરફ, અધો દિશા એટલે ઉપરથી નીચેની તરફ. અધો દિશામાં અચળ વેગથી ગતિ કરશે કે ઉર્ધ્વ દિશામાં અચળ વેગથી ગતિ કરશે? જો અહીંયા આગળ અધો દિશામાં ગતિ કરશે, ઉપરથી નીચે તરફ. જ્યારે કોઈ પદાર્થને છોડવામાં આવે, સપોઝ કે આપણે અહીંયાથી એક પદાર્થને છોડ્યો છે, અહીંયા આગળ જમીન છે, તો આ પદાર્થ ઉપરથી નીચેની તરફ ગતિ કરશે, બરાબર? તો કઈ દિશા આવશે? અધો દિશામાં, અધો દિશામાં, અધો દિશામાં ગતિ કરશે અને ઉપરથી નીચે તરફ જતાં એના વેગમાં વધારો થાય છે, એટલે એ શું કરશે? અચળ પ્રવેગી ગતિ કરશે. ઠીક છે, અચળ પ્રવેગી ગતિ કરશે. ઓકે, તો અહીંયા આગળ જો અધો દિશા, અધો દિશા, તો શું આવશે? અધો દિશામાં પ્રવેગિત ગતિ કરશે, કારણ કે એના વેગમાં શું થાય છે? વધારો થાય છે. ઓકે, અચળ વેગ નહીં આવે, સ્પીડ ધીરે ધીરે નીચે આવતા એની સ્પીડ વધશે એટલે અધો દિશામાં પ્રવેગિત ગતિ કરશે. ઓકે, યાદ રાખજો. ચાલો આગળ, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રારંભિક વેગ શું હોય છે? હજુ આ તમે કોઈ પદાર્થને ઉપરથી છોડ્યો નથી તો એનો પ્રારંભિક વેગ શું હશે? શૂન્ય હશે. મુક્ત પતન કરતા પદાર્થનો પ્રારંભિક વેગ, જ્યારે તમે પદાર્થને છોડ્યો ના હોય, તમારા હાથમાં હોય, ત્યારે એનો વેગ શું હશે? શૂન્ય હશે. ચાલો, મુક્ત પતન પામતા પદાર્થના વેગમાં એક સેકન્ડમાં થતો વધારો, વેગ શોધવાનો છે આપણે. તો અહીંયા આગળ જો મીટર પર સેકન્ડ સ્ક્વેર પ્રવેગનો એકમ છે, અહીંયા મીટર પર સેકન્ડ સ્ક્વેર પ્રવેગનો એકમ છે, એટલે બંને ઓપ્શન નહીં આવે. તો વેગના એકમ કયા છે? Metre per second, metre per second. ઉપરથી નીચે તરફ આવે તો એ પ્લસ હોય, માઇનસ ના હોય, તો ડી પણ નહીં આવે. તો શું આવશે? બી આવશે. 9.8 મીટર પર સેકન્ડ, એક સેકન્ડમાં એના વેગમાં વધારો થશે. ઓકે, એટલા માટે અહીંયા પણ તમે જોઈ શકો છો કે અધો દિશામાં પ્રવેગિત ગતિ કરશે, એના વેગમાં વધારો થાય છે, અચળ વેગથી ગતિ કરતો નથી. બરાબર છે.
ચાલો જોઈએ આગળ. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં એટલે ઉપરની તરફ, એને ઉર્ધ્વ દિશા કહેવાય, બરાબર? નીચેથી ઉપરની તરફ કોઈ તમે વસ્તુ ફેંકો, જે રીતે આપણે દડો ફેંકીએ છીએ ક્રિકેટનો, તો એને ઉર્ધ્વ દિશા કહેવાય, ઉપરની તરફ ગતિ કરતો પદાર્થ ખાલી જગ્યા ગતિ કરે છે. કઈ ગતિ કરે છે? પ્રવેગી ગતિ કરે છે, અચળ વેગથી ગતિ કરે છે, આંદોલન ગતિ કરે, આંદોલન તો આવે જ નહીં, કે પ્રતિપ્રવેગી ગતિ કરે છે. તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ પ્રતિપ્રવેગી ગતિ કરે છે, પ્રતિપ્રવેગી ગતિ કરે છે. અહીંયા આગળ એનો પ્રવેગ કેવો હશે? માઇનસ હશે, એટલા માટે એને આપણે કહીએ છીએ પ્રતિપ્રવેગી ગતિ, બરાબર છે? એનો પ્રવેગ કેવો હશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ હશે, એટલા માટે આપણે એને લખીએ છીએ પ્રતિપ્રવેગી ગતિ. ચલો, વિષુવવૃત્ત પર પદાર્થનું વજન ધ્રુવ પ્રદેશ પરના તે પદાર્થના વજન કરતાં કેવું હોય છે? તો એના માટે આ વસ્તુ યાદ રાખો, G is equal to capital G into capital M divide by R square. અને આર શું છે? પૃથ્વીની ત્રિજ્યા છે. અને પૃથ્વી કેવી છે? આ રીતે છે, જે વચ્ચે વચ વિષુવવૃત્ત પર થોડી પહોળી છે અને ઉપરથી થોડી ચપટી છે. એનો મતલબ એવો થયો કે આ ધ્રુવ છે, તો ધ્રુવ આગળ એની ત્રિજ્યા કેવી હશે? થોડી ઓછી હશે અને વિષુવવૃત્ત પર એની ત્રિજ્યા કેવી હશે? થોડી વધારે હશે. તો વિષુવવૃત્તની વાત ચાલે છે અહીંયા આગળ, તો વિષુવવૃત્ત પર ત્રિજ્યા વધારે હશે તો જીની કિંમત કેવી હશે? થોડી ઓછી હશે. ઓકે, વિષુવવૃત્તની વાત કરીએ તો આમાં ત્રિજ્યા, અહીંયાથી ત્રિજ્યા ગણીએ તો વિષુવવૃત્તમાં ત્રિજ્યા થોડી વધારે હોય છે અને અહીંયા ધ્રુવમાં ત્રિજ્યા તેવી થોડી કેવી હોય છે? ઓછી હોય છે. તો ત્રિજ્યા વધારે છે તો જીની કિંમત કેવી આવશે? થોડી ઓછી આવશે. અને જી ઓછું આવશે તો એફ બરાબર શું છે? આમ એફ બરાબર એમ ઇન્ટુ જી, જેને આપણે ડબલ્યુ કહીએ છીએ, વજન. તો જીની કિંમત ઓછી તો વજન બી કેવું હશે? ઓછું હશે. તો વિષુવવૃત્ત પર વસ્તુઓનું વજન ઓછું હોય છે, જ્યારે ધ્રુવ પર વસ્તુઓનું વજન વધારે હોય છે. ઓકે, તો અહીંયા આગળ ઓપ્શન શું આવશે? વિષુવવૃત્ત પૂછ્યું છે તો કરતાં થોડુંક ઓછું હશે, સહેજ ઓછું હશે. ઓકે, એના પછી આ સૂત્ર કામ લાગે છે, કારણ કે વિષુવવૃત્ત પર ત્રિજ્યા વધારે તો જી ગુરુત્વ પ્રવેગ ઓછું હશે અને ગુરુત્વ પ્રવેગ ઓછો તો એનું વજન ઓછું. અને આપણે ધ્રુવની વાત કરીએ તો ત્યાં જી ઓછું હોય, ત્યાં જી ઓછું હોય, આ આર ઓછું હોય તો જી વધારે હશે અને જી વધારે હશે તો વજન ત્યાં ધ્રુવ પર વજન વધારે હશે અને વિષુવવૃત્ત પર ઓછું હશે. ઓકે, ચાલો આગળ જઈએ. જો આપેલા પદાર્થનું દળ જે તે સ્થળે બદલાયા કરે છે, અચળ રહે છે, સ્પ્રિંગ કાંટા વડે મપાય છે, ગુરુત્વાકર્ષણ વડે મપાય છે. તો ભાઈ પદાર્થનું દળ બધી જ જગ્યાએ અચળ રહે, પૃથ્વી પર, ચંદ્ર પર, બધી જ જગ્યાએ પદાર્થનું દળ કેવું હશે? અચળ હશે. વજન બદલાય છે પૃથ્વી પર, ચંદ્ર પર, શુક્ર પર, બરાબર? બાકી કે દરેક જગ્યાએ પદાર્થનું દળ અચળ રહે છે. આગળ 6 કેજી પદાર્થના દળ દળના 6 કેજી દળના પદાર્થનું ચંદ્ર પર દળ કેટલું? તો મેં હમણાં જ કીધું કે કોઈ બી જગ્યાએ પદાર્થનું દળ કેવું હશે? અચળ. તો અહીંયા દળ પૂછ્યું છે અને એનું જ દળ ચંદ્ર પર કેટલું? તો ચંદ્ર પર બી કેટલું હશે? 6 કેજી જ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સી ઓપ્શન આવશે, કારણ કે પદાર્થનું દળ દરેક જગ્યાએ અચળ રહે. હા, પણ અહીંયા એવું પૂછ્યું હોત કે 6 ન્યૂટન વજનના પદાર્થનું દળ, 6 ન્યૂટન વજનના પદાર્થનું ચંદ્ર પર વજન કેટલું? તો છઠ્ઠા ભાગનું. ચંદ્ર પર છઠ્ઠા ભાગનું વજન છે, પણ દળ તો બધી જ જગ્યાએ કેવું છે? સેમ ટુ સેમ છે. ઓકે, તો વજન ચંદ્ર પર છઠ્ઠા ભાગનું છે, જ્યારે દળ બધી જ જગ્યાએ સેમ છે. ચલો, પદાર્થના વજનની દિશા ક્યાં હોય છે? ગુરુત્વાકર્ષણની દિશામાં હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પૂર્વ, ઉત્તર, ઉર્ધ્વ કે ગુરુત્વાકર્ષણની દિશામાં હોય છે? તો કે ગુરુત્વાકર્ષણની દિશામાં હોય છે, યાદ રાખજો. ગુરુત્વાકર્ષણની દિશા ક્યાં હોય છે? પૃથ્વીની સપાટી તરફ, એટલે કે અધો દિશામાં, નીચેની તરફ હોય છે. ચાલો, 1 પાસ્કલ બરાબર કેટલા? તો કે 1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન પર મીટર સ્ક્વેર. ઓકે, તો અહીંયા આગળ કયો ઓપ્શન આવશે? ડી આવશે. અને આને આ રીતે પણ લખી શકાય, ન્યૂટન ઇન્ટુ મીટર એની -2 ઘાત. ઓકે, તો ડી ઓપ્શન આવશે. જો આપેલ પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં વધારે હોય તો શું થશે? સિમ્પલ વસ્તુ, પાણીની ઘનતા કરતાં જે પદાર્થની ઘનતા વધારે હશે તો એ પાણીમાં ડૂબી જશે. ઓકે, ને ક્યારે પદાર્થ તરશે? પાણીની ઘનતા કરતાં ઓછી ઘનતાવાળા પદાર્થ પાણી પર તરશે. તો પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં વધારે હોય તો ડૂબી જાય, અને પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી હશે તો એ પદાર્થ પાણી પર તરશે, જે રીતે લાકડું તરે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ યાદ રાખજો. તો અહીંયા આગળ આપણા આ ચેપ્ટરના હેતુલક્ષી પ્રશ્નો પૂરા થયા. ઓકે, તો અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. ચાલો મળીએ બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે.